મૈયર માં મનડું નથી લાગતું ગુજરાતી સિનેમાનો સુવર્ણકાળ ફરી પડદા પર. દોઢ દાયકા પછી પણ એ જ જાદુ, એ જ લાગણી. મૈયર માં મનડું નથી લાગતું ફરી સિનેમાઘરોમાં. મૈયર માં મનડું નથી લાગતું એ રતન અને રામની જોડીને દર્શાવતી એક હૃદયસ્પર્શી ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મનું મુખ્ય આકર્ષણ તેના ગામડાની સંસ્કૃતિ અને જીવનશૈલીનું વાસ્તવિક અને સચોટ ચિત્રણ છે. રતનનો અભિનય ખૂબ જ સહજ અને લાગણીસભર છે. તેને ગામડાની એક સામાન્ય છોકરીની ભૂમિકાને જીવંત કરી છે. ગામડાની એક સંસ્કારી અને પ્રેમાળ દીકરી, તેના પાત્રનો સંઘર્ષ અને લાગણીઓ દર્શકોને સ્પર્શી જાય છે. રામનું પાત્ર મજબૂત અને જવાબદાર છે. તેને એક પ્રેમાળ પતિ અને પુત્રની બે ભૂમિકા અસરકારક રીતે ભજવી છે. તેની અને રતનની કેમિસ્ટ્રી ફિલ્મને વધુ સુંદર બનાવે છે. આ ફિલ્મ ગામડાના લોકોના જીવન, તેમના રીતિ-રિવાજો, સંબંધો અને સંઘર્ષને બહુ સારી રીતે રજૂ કરે છે. ફિલ્મના દ્રશ્યો અને સંવાદો એકદમ વાસ્તવિક લાગે છે. ગામડાના ઘરો, ખેતરો, તળાવ અને અન્ય સ્થળોનું શૂટિંગ ફિલ્મને વધુ સુંદર બનાવે છે. ફિલ્મમાં લોકગીતો અને પરંપરાગત સંગીતનો ઉપયોગ પણ ખૂબ જ પ્રશંસનીય છે. મૈયર માં મનડું નથી લાગતું એક એવી ફિલ્મ છે જે દર્શકોને ભાવુક કરી દે છે અને સાથે સાથે ગુજરાતી સંસ્કૃતિનો પરિચય પણ કરાવે છે. એક સમય હતો જ્યારે ગુજરાતી ફિલ્મોનો અર્થ એટલે પારિવારિક લાગણીઓ, સામાજિક મૂલ્યો અને સુમધુર સંગીતનો સમન્વય. આ એ જ દૌરની ફિલ્મ છે જેને સફળતાના તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. આજે વર્ષો પછી પણ જ્યારે આ ફિલ્મ ફરીથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે, ત્યારે એ જ જોવું રસપ્રદ રહેશે કે શું તેનો જાદુ હજુ પણ ઓડિયન્સ પર ચાલે છે કે નહીં. આ ફિલ્મ હિતેન કુમાર અને આનંદી ત્રિપાઠીની કારકિર્દીની સૌથી યાદગાર ફિલ્મોમાંની એક છે. દિગ્દર્શક જશવંત ગંગાણીએ એ વાર્તાને ખૂબ જ સંવેદનશીલતાથી પડદા પર ઉતારી છે. ગામડા અને શહેરના જીવન વચ્ચેનો તફાવત તેમણે ખૂબ જ સુંદર રીતે બતાવ્યો છે. આ ફિલ્મનું સૌથી મજબૂત પાસું તેનું સંગીત છે. અરવિંદ બારોટના સ્વરમાં ગવાયેલું ટાઇટલ સોંગ મૈયર માં મનડું નથી લાગતું આજે પણ ગુજરાતના ખૂણે ખૂણે ગવાય છે. આ ગીત ફિલ્મની ઓળખ બની ગયું છે. બીજા ગીતો પણ વાર્તાને અનુરૂપ કર્ણપ્રિય છે. જો તમે નાઇન્ટીના દાયકામાં આ ફિલ્મ જોઈ હોય તો તમારા માટે આ એક યાદગાર અનુભવ બની હશે. આજના સમયમાં જ્યારે સંબંધો તૂટી રહ્યા છે, ત્યારે આ ફિલ્મ પરિવારના મહત્વ અને પ્રેમની તાકાતને ફરી યાદ કરાવે છે. કોઈપણ પ્રકારની અશ્લીલતા દેખાડ્યા વગર પણ એક શાનદાર ફિલ્મ કેવી રીતે બની શકે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આજની યુવા પેઢીને પણ જાણવું જોઈએ કે ગુજરાતી સિનેમાનો એક જમાનો કેવો હતો અને ત્યારે કેવી ફિલ્મો બનતી હતી. મૈયર માં મનડું નથી લાગતું માત્ર એક ફિલ્મ નથી, પરંતુ એક લાગણી છે. સમય બદલાયો છે, ટેકનોલોજી બદલાઈ છે, પણ પરિવારની વેદના અને પ્રેમની ભાષા આજે પણ એ જ છે. આ ફિલ્મનું ફરી રિલીઝ થવું એ ગુજરાતી સિનેમા માટે ગૌરવની વાત છે. જો તમે એક સારી પારિવારિક અને ભાવનાત્મક ફિલ્મ જોવા માંગતા હો તો આ ફિલ્મ જોવાનું ચૂકશો નહીં. મૂળ મૈયર માં મનડું નથી લાગતું ફિલ્મ બે હજાર એકમાં.